નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. સમસ્ત સુત્રાપાડા તાલુકા ગરાસિયા ક્ષત્રિય રાજપૂત સમાજ એકત્રિત થઈ સુત્રાપાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત સુત્રાપાડા તાલુકા ગરાસિયા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા બે હજાર ચોવીસ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં જાહેર મંચ પર ક્ષત્રિય સમાજ વિશે જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે, તેનાથી સમગ્ર દેશ અને રાજ્યમાં રહેતા ક્ષત્રિય સમાજના લોકોની લાગણી દુભાયેલ હોય, તેના અનુસંધાને સમસ્ત સુત્રાપાડા તાલુકા ગરાસિયા ક્ષત્રિય રાજપૂત સમાજ એકત્ર થઈ સુત્રાપાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવેલ અને પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. તેમાં તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને યુવાનો તથા બહેનો આ કાર્યક્રમમાં વધુમાં વધુ બહોળી સંખ્યામાં હાજર રહેલ હતા.
હું આશાબા કુમારસિંહ જાડેજા, સુત્રાપાડા ક્ષત્રિય સમાજ તરફથી મારા સમાજના જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી છે એના માટે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જોઈએ. સમાજ તરફથી બોલું છું.